Hello guys, good morning, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં હશો. આ જો હવાર હવારના મસ્તીના મૂડમાં છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા બ્લોગ્સમાં. અત્યારે આપણે સવાર સવારમાં થઈ ગયા છે રેડી. અત્યારે વાગી ગયા છે 9 અને અમે જાય છીએ હોસ્પિટલે, કેમ કે અમારા મહેમાન આવ્યા છે. તમે ચાનું ધ્યાન રાખો. મહેમાન આવ્યા હતા સુરેન્દ્રનગરથી, મારા નણંદને એ પણ એમનું એક્સિડન્ટ થઈ ગયું છે કાલે. તો અમે કાલ રાતે પણ ત્યાં હતા ને અત્યારે ત્યાં જઈએ છીએ. બસ જો નીકળતા હતા ત્યાં અમે કીધું ચાનો ફોન આવ્યો તો હવે અમે ચા બનાવી છીએ. પછી અમે જાશું હોસ્પિટલે. સાક્ષી સૂતી છે અને જયદ્રથને એકને આપણે ઉઠાડી દીધો છે, કેમ કે એ ઉઠીને રડે અને એ કોઈ આગળ રહે નહીં. સાક્ષી તો એટલે મમ્મી આગળ રહેશે. ચલો અત્યારે અમારે થાય છે મોડું, એટલે અમે જઈએ હોસ્પિટલે. અમારી રાહ જોઈને બેઠા છીએ. આપણે મળીએ થોડીક વારમાં. અત્યારે અમે હોસ્પિટલેથી આવી ગયા છીએ ને હું નાસ્તા પાણી કરી ગોરા બોરા ભર્યા અને જયદ્રથ સૂઈ ગયો હતો, એટલે મેં કીધું એ સૂતો છે ને ત્યાં હું મારું કામ કરી નાખું. અને અત્યારે જો એ ઉઠ્યો. હવે અમે એને ચા દૂધ પાછું ચા દૂધ પીવું છે ને. દાદાએ દ્રાક્ષ આપી, દ્રાક્ષ ખાય છે મારો દીકરો. ને આ બેન જો હજી સૂતા પડ્યા છે. 1:10 થઈ ગઈ છે ને હજી હું ઉઠવામાં હમજતી નથી. પછી ક્યારે બપોરે ઠેઠ મોડો મોડો નાસ્તો કરશે. ચલો અત્યારે હું જયદ્રથને ચા દૂધ પાઈ દઉં ને હિતુ બાપુને 5 સલવારું જોઈ છે. 5 ઓઢણીઓ રાતે બાંધી હતી, સલવારું નહોતી બાંધી. હા આવતા રહ્યો, હાલો હાલો. હવે અમે ચા દૂધ પી લે, ભૂખા લાગી છે કા બેટું? ચલો આપણે એને ઉઠાવે કજિયા ચાલુ કર્યા. એક તો મોડું ઉઠવું ને માથે જતા કજિયો કરવો, એ કોને કીધું?
ફ્રેન્ડ, કેમ છો? અત્યારે હું આવી ગયો છું મેડિકલેથી ને અત્યારે વાગી રહ્યા છે 3. કેમ કે પછી આપણે અહીંયા ત્યાં મારી હોસ્પિટલેથી આપણે બેન પાસે આટો મારવા ગયા હતા અને ત્યાં દવાખાને આટો મારીને હવે આપણે ઘરે આવી ગયા છીએ. જીજ્ઞા અહીંયા રસોઈ આપણને 3-3 વાગે ખવડાવે છે. હે પ્રભુ પ્રેમાનંદ, કેદી 12 વાગે આપણને ખાવા મળશે?
જેથી તમે મેડિકલથી વહેલા આવો તેથી તમે જ 2:30 વાગે આવો છો.
નાની માં થાય એના.
ના, એના બેન થાય.
હા, બેન થાય.
તમે જ મેડિકલથી કેવડા મોડા આવો છો?
જો રોટલી બને છે. ભૂખે પણ આપણને લાગી છે. સવારે આપણે નાસ્તો પણ નહોતો કર્યો.
ખોટા, હાવ ખોટા. ઈડલી ખાઈને આવ્યા છે ને ખોટું બોલે છે.
તો 11 વાગે ઈડલી ખાધી હતી, હવા નાસ્તો નથી કર્યો, કોફી કાંઈ પીધું.
તો આપણે પણ જવાનું મોડું થતું હતું ને, દવાખાને સવારે જવાનું હતું, મોડું થતું હતું, તો પછી આપણે નાસ્તો કરવા રહી તો કેવડા વાગે. અને કાલ તો મને 4 વાગ્યા લગી નીંદર નથી આવી.
ચાલો મળીએ પછી.
જમી કરીને નવરી થઈ ગઈ, કામકાજ કરી લીધું, તો 3:30 થઈ છે. હવે અત્યારે હું ઘડીક સુઈ જઈશ. જો રવિરાજ તો સુઈ ગયા છે, હું ઘડીક વાર સુઈ જઈશ ને છોકરો બી રમે છે. જો ઓલો આવ્યો. હાલો હવે એને લઈને ઘડીક વાર આરામ કરી લઉં, પછી આપણે જવાનું છે પાછું હોસ્પિટલે. તો અડધી કલાક સુઈ જાય, પછી જાશું પાછા હોસ્પિટલે, કેમ કે અહીંયા દીદીને માસીબાને એકલા છે. હાલે સુઈ જા, હાલ સુઈ જા. એ બાજુ ને આ બાજુ. હે
મને લઈ જાઓ.
હા, તને લઈ જઈશ.
કા લઈ જાઓ?
ચાલો. હા, નાહી ધોઈને હમણાં આપણે નાહી ધોઈને બધાને તૈયાર કરીને આપણે નથી જવું, નથી જવું.
હવે નથી કરવાનું.
આરામ તો મને કાંઈ જઈ તે કરવા દીધો નહીં ને ત્યાં રવિરાજ ઉઠી ગયા. મારે 10 પીસ છાપવાના છે, કાલે મારે જવાનું છે બહારે. આપણે તહેવાર આવે છે તો આપણે ફરવા તો જવું જ પડે, કે ઘરે તહેવાર કરવાની મજા જ ન આવે. તો માલ બધાનો પૂરો કરવાનો છે. તો જો 10 પીસ છાપવાના છે, અત્યારે રવિરાજે કાઢી લીધા છે 10 પીસ. અમે બે હવે આ 10 પીસ છાપશું. આ જો સાક્ષીને કેટલી વાર કીધું નાઈ લે નાઈ લે, નહીં જો ડાગલાને કપડાં શેના પહેરાવે છે, કોથળીના. હવે નાઈ લે નાઈ લે. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? જો 4:10 થઈ ગઈ ને. આ જો મારી છોકરી, એન પપ્પાએ પીન ભરાવી દીધી. હાલે કાનું, હાલો ચાલો અત્યારે આ પીસ છાપી નાખું, પછી પપ્પાને એને છાપવા છે બીજા બામના. આપણે અત્યારે જઈએ છીએ હોસ્પિટલે. અમે બધા હોસ્પિટલે ક્યારના આવી ગયા છીએ. જો જયદ્રથ રહેતો નથી, દવાખાનાથી જ બીવે છે, અને એટલે અમે અંદર તો બધા બેઠા છે, મામીજી ને માયા દીદી ને દીદી ને બધાય. હું ને એન્જલબા અહીંયા જયદ્રથને લઈને બહાર છીએ. જો શોટ આવે છે, ઠંડુ પાણી છે એટલે નકરું પાણી પીધા કરે છે. શું જોવે છે? અહીંયા નીચે મોટા સાહેબ ને એ લોકો છે, બધા બેઠા છે નીચે. અમે સાક્ષી ને બધા ઉપર.
જો આપણે ઘરે આવી ગયા છીએ ને મમ્મી સાંભળે છે સો મસ્ત જૂના જૂના ગીત સાંભળે છે. મારે બેઠા બેઠા ફૂલ ટીવી રાખીને રાત તો રસોડામાં ખાખા ખોરા કરવા માંડ્યા, કઈ પડ્યું હોય તો ખાઈ લવી કે. તમે પહેલા કંઈક ખાઈ લઈ, કેમ કે ભૂખ તો મને લાગી છે. શું ખાવ છો? જો રવિરાજ મેડિકલ આવી ગયા છે ને હું બનાવું છું રસોઈ. શું બનાવતી છું આજે ખબર છે? Garlic bread. આપણે પીઝા સોસ તો ઘરે જ હતો, મેયોનીઝ હતું, ચીઝ એક મગાવી લીધું. રવિરાજને બેસાડી દીધા છાશ કરવા. તારે શું કરવું? જો બ્રેડ બગાડે છે.
એ બ્રેડ બગાડતા નહીં હો, પછી ખાવા નહીં.
જયદ્રથને ખાવું નહીં ને ખાલી ખોટી એનું કરું ને હું બનાવું છું.
હાલે જઈ દસ માખણ.
ચલો ગાર્લિક બ્રેડ.
પાણી ભર દે, તીખું લાગ્યું. હા, અરે અરે જલ્દી
ચલો એક હાથે મને ફાવશે નહીં એટલે હું પેલા બનાવી લઉં.
પાણી ભર દે, તીખું લાગ્યું જલ્દી.
શું ખાધું?
રેડી છે મારી ગાર્લિક બ્રેડ. રવિરાજે તો જમી લીધું, હું એક જ બાકી છું. ચલો ત્રણ ચાર બ્રેડ પડી છે એટલે બનાવી લઉં, પછી હવે હું જમી લઉં. ચલો ગાઈસ ગાર્લિક બ્રેડ ખાવા. ખાઈ પીને થઈ ગઈ છું નવરી. હવે કામ બાકી છે, કચરા પોતા કર્યા છે, વાસણ ટૂંકાના બાકી છે. તો પણ જયદ્રથ આવ્યો છે નીંદરમાં, તો જયદ્રથને સુરવા આવી છું. ત્યાં બાના બધા કરવાના છે વાસણ ઉટકીને પછી. અત્યારે વાગી ગયા છે 11. આ જો એના પપ્પાની ટી શર્ટ પહેરીને રમે છે, હજી હુવામાં હમજતી નથી.
કેવી લાગુ?
એલિયન જેવી.
ગોવિંદા.
ચાલો ફ્રેન્ડ્સ, આ વિડીયોને કરી અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
Okay friends, bye bye, good night, જય માતાજી, શુભ રાત્રિ, બાય.
કેવી લાગુ હું?